નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો સાત રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકસો નેવ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર આઠસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર બસો અડસઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઢાર હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનો એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ સાત હજાર એકસો સન્નું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રાણું હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.